નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો ચાલો જાણીએ આજે સોનું અને ચાંદીમાં કેટલો વધારો થયો કે પછી ઘટાડો. આ સાથે અમે તમને જણાવીશું કે આજે અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાનો ભાવ શું ચાલે છે અને આ સાથે જાણીશું કે આજે સોના અને ચાંદીના વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ એ પહેલાં દરરોજે દરરોજના સોના અને ચાંદીના નવનીતમ ભાવ અને સમાચાર મેળવવા માંગતા હોય તો અત્યારે જ અમારી ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. જો વીડિયો ગમે તો લાઈક કરો અને તમારા બધા સગા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. આજના અઢાર કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો આજના અઢાર કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનાનો ભાવ દસ હજાર ચારસો બાર, આઠ ગ્રામ સોનાનો ભાવ ત્યાંસી હજાર બસો છન્નું, દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ ચાર હજાર એકસો વીસ રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ દસ લાખ એકતાલીસ હજાર બસો રૂપિયા. આજના બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનાનો ભાવ બાર હજાર સાતસો પચીસ, આઠ ગ્રામ સોનાનો ભાવ એક લાખ એક હજાર આઠસો રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ સત્યાવીસ હજાર બસો પચાસ રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ બાર લાખ બોતેર હજાર પાંચસો રૂપિયા. અને હવે આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનાનો ભાવ તેર હજાર આઠસો બ્યાસી, આઠ ગ્રામ સોનાનો ભાવ એક લાખ અગિયાર હજાર છપ્પન, દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ આડત્રીસ હજાર આઠસો વીસ રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ તેર લાખ અઠ્યાસી હજાર બસો રૂપિયા. મિત્રો, આજે સોનામાં વધારાની વાત કરીએ તો અઢાર કેરેટ સોનામાં ચારસો પચાસ રૂપિયાનો સુધારો, બાવીસ કેરેટ સોનામાં પાંચસો પચાસ રૂપિયાનો સુધારો, જ્યારે ચોવીસ કેરેટ સોનાના ભાવમાં છસો રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે. આજના ચાંદીના બજાર ભાવની વાત કરીએ તો એક ગ્રામ ચાંદીનો ભાવ બસો ત્રેપન રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ બે હજાર ચોવીસ રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ પચીસો ત્રીસ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ પચીસ હજાર ત્રણસો રૂપિયા, એક હજાર ગ્રામ ચાંદીનો ભાવ બે લાખ ત્રેપન હજાર રૂપિયા. ચાંદીમાં વધારાની વાત કરીએ તો સતત ભાવમાં ઘટ્યા બાદ છેલ્લા બે દિવસથી ચાંદીના ભાવમાં વધારો થયો છે અને આજે પાંચ હજાર રૂપિયાનો અને ગઈકાલે ચાર હજાર રૂપિયાનો, એમ મળીને બે દિવસમાં નવ હજાર રૂપિયાનો સુધારો છે ચાંદીમાં થઈ ગયો છે. તો મિત્રો, આ હતા આજના સોના અને ચાંદીના તાજા બજાર ભાવ. જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને સુધી આ વિડીયોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.